નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર તાલુકાના 1105 વિદ્યાર્થીઓએ જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ મેળવવા પરીક્ષા આપી. રાપર તાલુકામાં ડુમરા સ્થિત જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ 6થી પ્રવેશ મેળવવા માટે વાગડ વિસ્તારમાં 1105 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ અંગે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સામતભાઈ વસરા અને રાપર સરકારી હાઈસ્કૂલના આચાર્ય ડૉક્ટર એચ.કે. વાઝાના જણાવ્યા મુજબ 46 બ્લોક કે જે સરકારી હાઈસ્કૂલ, સરસ્વતી કન્યા વિદ્યાલય, મોડેલ સ્કૂલ અને સેન્ટ ઝેવિયર્સ ખાતે પરીક્ષા આપી રહ્યા છે. ગયા વર્ષે રાપર તાલુકાના 21 વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા હતા. આમ રાપર તાલુકામાં જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષા આપી હતી. ઇન્ટરવ્યુ ડૉક્ટર એચ.કે. વાઝા, આચાર્ય, સરકારી હાઈસ્કૂલ, રાપર.
દર વર્ષની જેમ જવાહર નવોદય વિદ્યાલયની અંદર ધોરણ 6માં પ્રવેશ મેળવવા માટે એક પ્રવેશ પરીક્ષા યોજાતી હોય છે. એ મુજબ આખા kutch જિલ્લાની અંદર અને રાપર તાલુકામાં કુલ 4 સેન્ટર ઉપર આજે આ પરીક્ષા યોજાઈ રહી છે. એમાં કુલ 46 બ્લોકમાં રાપર તાલુકાની અંદર 4 સેન્ટરો ઉપરથી આ પરીક્ષા લેવામાં આવશે અને એમાં કુલ 1105 વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવાના છે. આ એમની પ્રથમ પરીક્ષા હોય, વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી અને એમને એમની રોલ નંબર ઉપર બેસાડી અને ખૂબ સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા અત્રે યોજાઈ રહી છે. શ્રી સરકારી ઉત્તર માધ્યમિક શાળાની વાત કરું તો અત્યારે અમારે ત્યાં કુલ 13 બ્લોકની અંદર 312 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે.
દર્શક મિત્રો, આજે તારીખ 13 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.